હાલો, તો જો સંતોકબેનનો ફોન આવ્યો કે મોતીબેન આવો, તો હજે જો હું આવે રહી ને આવે ને એવું જો જ્યાં હું વિડીયો ઉતારવાનો ફોન આવ્યો તેની માલ પણ બહુ આવ્યો, તો હું જ્યાં સંતોકબેનની દુકાને તો હું ના જે ને તમે જોડાયા રહેજો ને હું આગળ બતાવવા તમને વિડીયો. તો આપણે ફરીથી નવા બ્લોગમાં આવી ગયા. તો બધા કસ્ટમરનો બહુ આગ્રહ છે કે તમે નવું નવું રોજ રોજ બતાવો. આપણે આજે બધું જો નવું નવું બતાવીએ છીએ અને સાડીમાં બાંધણી ને બાટિકમાં ઘણું બધું આવ્યું છે અને તમે જોતા રહેજો, અમે આ બતાવી.
આ છે સાંધા સાડી, એક લચકદાર ગ્રીન કલર,
વાહ, આ બહુ સરસ કલર છે, મારી પસંદ
બાંધણી ડિઝાઇન.
બહુ સરસ છે આ કલર.
એમાં જો આ બીજો ગુલાબી કલર.
વાહ,
આ બધી સાડીમાં જેવું આપણે ડ્રેસ સાડીમાં બ્લાઉઝ દેખાય ને એવું જ બ્લાઉઝ છે. જોઈ આ બ્લાઉઝ
કાપડ બહુ સરસ છે બધી સાડી,
એકદમ લચકદાર. આ જો ત્રીજો એમાં કલર ગ્રીન કલર, બધા કલર જોરદાર છે.
બહુ સરસ છે.
આ એક ટાઈપના બીટમાં પટોળા ડિઝાઇનમાં સાંધા સાડી તો બહુ છે, પણ આપણે થોડું ઘણું બધું બતાવીએ.
આવું સાડી આવો, જય શ્રી કૃષ્ણ. આવો આવો.
હવે ફ્રેશમાં બતાવી દઈએ, કારણ કે ગ્રાહકનો આગ્રહ છે કે બધું બતાવો, તો થોડું ઘણું બતાવીએ બે બે સેટ પર.
હા
આ ફ્રેશ સાડી છે જે ટીકી વર્ક નાખ્યું ને, જોઈ મિરર વાળી, નીચે રીછા વાળું આવશે, એનો પાલો.
હા હા, મિરર લાગી છે, બહુ સરસ છે.
ખાલી આપણે સાતસો રૂપિયામાં જ વેચીએ છીએ.
વાહ, રીઝનેબલ ભાવ છે.
પશ્મિના ઉપર ને પાછું જો ટીકી વર્ક આવશે, મિરર વર્ક વાળું, નીચે આ બધા રીછા આવશે. પછી આ બધા આપણા કસ્ટમરની મેઇન હોટ ફેવરેટ item batik fresh સાડીમાં પિંક કલર, આમાંય કલર છે.
વાહ, બહુ સરસ.
પછી આ જેકાર્ડ બોર્ડર વાળી
જો વાહ,
ફ્રેશ સાડી છે, જેકાર્ડ બોર્ડર, એનાય કલર છે, કલર ડિઝાઇન ઘણા છે એમાં.
બહુ સરસ છે.
જો આ એક કલર છે, પિંક પિંક કલર તો બધી વેરાયટીમાં છે જ, કેમ તો અત્યારે પિંક, ગ્રીન, પછી બીટ કલર બધાને બહુ જ ગમે છે.
વાહ, બહુ સરસ છે. આજ વખતે બહુ સરસ માલ આવ્યો.
સાડી તો ઘણી છે, પણ બધું જે સાડીના એટલા સેમ્પલ દેખ અત્યારે ઉનાળા માટે એના જે શોર્ટ ચાલે છે આવ્યા છે, એ બધા આપણે લઈ લઈએ એકાદ બે બે.
આપણે નવું કઈક બતાવીએ, બધાનો આગ્રહ બહુ છે ને એટલે.
આ જો ચિકન વર્કમાં વ્હાઈટ
હા હા, કાપડ એક છે, બહુ સરસ છે.
ચિકન વર્ક સમર માટે બહુ જ સરસ છે.
છે વેસ્ટર્ન કુર્તા આવશે ઉનાળા માટે સ્પેશિયલ.
હા હા, સરસ.
નાની સાઈઝ એસ થી લઈને ટ્રિપલ એક્સલ સુધી ફૂલ બોડી વાળા માટે મળી જશે.
આ નવું છે કલેક્શન.
એમાંય ઘણા કલર છે. આ જોવો છે કોલર વાળા કુર્તા,
વાહ, બહુ સરસ છે સંતોકબેન, આજ વખતે બધું ન્યુ આવ્યું છે.
બધા સ્પેશિયલ ઉનાળા માટે. આ છે વેકેશન અત્યારે સિઝન આવવાની છે તે માટે ચાલુ થઈ ગઈ ને ફરવા જવા માટે લઈ જાય છે વેસ્ટર્ન વેરમાં તે બધાની કલેક્શન પછી આ છે
હા, બહુ સરસ. હા, હાવ નવું છે, સરસ.
ને કપડું તો ગમે એ કપડું લેશો ને આપણે દુકાન એકદમ લચકદાર ને કાપડ કલરમાં કઈ નહીં થાય. આ શોર્ટ કુર્તા છે. બતાવી દઈ. નવ્યાની છે, બ્રાન્ડેડ કુર્તીમાં નવ્યાની સૌથી ઉપર નામ છે. આ પણ નવ્યાની છે.
પેટર્ન બહુ સરસ છે આજ વખતે.
આ પાર્ટી વેર પીસ છે. છે આ તો યુનિકમાં છે. પેન્ટ પેરમાં પણ ઘણું નવું કલેક્શન આવી ગયું છે.
આજ વખતે બધું નવું જ છે, બહુ સરસ છે.
ઓફ વ્હાઈટ
વાહ,
રજવાડી,
આ કે નવું આવ્યું છે આજે.
કારણ કે રેગ્યુલર રનિંગમાં પહેરી જોઈ છે, કસ્ટમર થાકી ગયા હોય, આપણે એમ કે કંઈક નવું બતાવે.
બહુ મજા.
પાંચસો ની બે જે આપણે રેગ્યુલર વેચીએ છીએ તે સમર કલેક્શન માટે નવી દઈશું. પટોળા પ્રિન્ટમાં આમાં ઘણી પેટર્ન છે, પચાસ સો જેટલી પેટર્ન છે એમાં.
તો હા,
એની પેટર્ન છે.
બહુ સરસ છે.
રોજ કસ્ટમર એમ છે કે તમારો નવો માલ ક્યારે આવે છે, તો કસ્ટમરને સમજાવવાની જરૂર. આપણો માલ રેગ્યુલર ફ્રેશ સાડી, સાંધા સાડી રોજ બે પાર્સલ આવે છે ને પ્લસ તેમાં પણ રેગ્યુલર પાર્સલ આવતા જ હોય છે. માલનો સ્ટોક જ હોય છે. ને નવા જે આપણા વ્યુઅર છે તે લોકોને આપણા એડ્રેસની ખબર નથી હોતી, તો મોતીબેન આપણું એડ્રેસ એ લોકોને સમજાવતા શકીશ.
હા, ચોક્કસ. જો આપણે અહીંથી મેઇન બજાર છે અને ગ્રામીણ બેંકની બાજુમાં કૈલાસ સ્માર્ટ, મેઇન બજાર ઉપર જ છે ને આપણે કોઈને પૂછીએ કે ગ્રામીણ બેંક ક્યાં છે, એની બાજુમાં જ દુકાન છે આપણી. એટલે જેને લેવું હોય તે પૂછી અને ખાલી કહેજો કે અમારે કૈલાસ માર્ટમાં જવું એટલે તમને આ બતાવશે અને ગ્રામીણ બેંકનું સરનામું.
ને આપણે બધા કસ્ટમરને કહીએ છીએ કે આપણે કાંધા સાડી, ડ્રેસ સાડી, પછી પ્લસમાં કુર્તી, leggings, totally variety wholesale, retail અને ઓનલાઈન પણ આપણે સેવા પૂરી પાડીએ છીએ.
બધા પૂછે છે કે તમે રિટેલમાં આપો છો કે તમે હોલસેલમાં? જેને પાર્સલ જોતા હોય તે પણ ત્યાં પહોંચી જશે અને અહીંયા રિટેલમાં આપે છે અને હોલસેલમાં આપે છે. જેને વહેલા તે પહેલા આવો માલ તો ક્યાંય કુતિયાણામાં નહીં મળે, એટલે જલ્દી આવી જાવ લેવા માટે અને લેવામાં મજા આવશે તમને. અને એટલા સરસ જવાબ વ્યવસ્થિત આપે, એટલી બહેનો છે એ પણ બહુ સરસ ગ્રાહકને જવાબ સારો આપે છે. એટલે તમે સંતોકબેનની મુલાકાત ચોક્કસ કરજો.
આપણે બજાર કરતા સુરત, અમદાવાદ બધા કરતા ઓછો ભાવ રાખીએ છીએ. પણ ગ્રાહકને ખાસ કહેવાનું કે આપણે એક જ ભાવમાં વેચીએ છીએ, એટલે ભાવ કરાવવાનું ન રાખતા. ભાવમાં પૂરી જવાબદારી, અમારા કરતા સસ્તું ક્યાંય તમને નહીં મળે.
અને આ દુકાનમાં ફિક્સ ભાવ છે. ભાવ ઉતારવા વિનંતી કે કોઈ ભાવ ન ઉતારતા, તો તમે ભાવ ઉતરાવશો તો છેતરાઈ જશો. એટલે તમે ફિક્સ ભાવમાં જે માગો છો એ ફિક્સ ભાવમાં આપશે.